તમે જોઈ રહ્યા છો લાઈવમાં ટોટલી અપડેટ મિત્રો તમે જોઈ રહ્યા છો. અહીંયા બધું જ તૈયારી થઈ ગઈ છે, ઝૂલા થઈ ગયા છે રેડી, ડબ્બો તૈયાર થઈ ગયા છે અને સ્ટોલ પણ બધી જ તૈયાર થઈ ગઈ છે. અને તમે જોઈ રહ્યા છો અહીંયા ઉપર બધે સિક્યુરિટી પણ ગોઠવાઈ ગયા છે, જે પબ્લિક માટે સલામતીની વ્યવસ્થા પણ સંપૂર્ણ કરી દેવામાં આવી છે. અને આજે સાંજથી મેળાની શુભ શરૂઆત થઈ રહી છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો અહીંયા મેળામાં બધી સ્ટોલ લગભગ રેડી થઈ ગઈ, તૈયાર થઈ ગઈ છે. અને લાસ્ટના વિડીયોમાં જે વરસાદ પડ્યો હતો તો આજે બધી જ આખા ગ્રાઉન્ડમાં કાંકરી નાખી દેવામાં આવી છે, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો સંપૂર્ણ તૈયારી રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં રંગીલું રાજકોટમાં થઈ ગઈ છે તૈયારી. આ બધું સ્ટોલ પણ રેડી થઈ ગયા છે અને સંપૂર્ણ વ્યવસ્થા તૈયાર થઈ ગયું છે મેળો મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. અને આપણે બને એટલી કોશિશ કરીશું તમને લાઈવ અપડેટ આપવાની. અને આજ સાંજથી મેળાની શુભ શરૂઆત થઈ રહી છે, જે અહીંયા અમુક અમુક જગ્યાએ કામકાજ ચાલુ છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, આપણે આગળ જઈશું અને ત્યાંની પણ માહિતી લઈશું. મિત્રો આ મેળાનું નામ રાખવામાં આવ્યું છે આ વખતે શૌર્યનું સિંદૂર. તો મેળાનું નામ આ રાખવામાં આવ્યું છે, જે લોકમેળા રાજકોટના લોકમેળાનું જે નામ રાખવામાં આવ્યું છે શૌર્યનું સિંદૂર રાખવામાં આવ્યું છે. અને મોસ્ટ ઓફ બધી સ્ટોલ રેડી થઈ ગઈ છે અને તૈયારી પણ સંપૂર્ણ થઈ ગઈ છે. અને આજ સાંજથી લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે, જે બધા જ ડોમ પણ વ્યવસ્થિત થઈ ગયા, રેડી થઈ ગયા છે. અને લગભગ આજથી જે સાંજે 4 કે 4:30 નું ઉદ્ઘાટન છે. જે તમે જોઈ રહ્યા છો મિત્રો, બધા જ સ્ટોલ રેડી થઈ ગયા છે, સંપૂર્ણ રેડી થઈ ગયા છે. અને મેળાનું જે આપણા રાજકોટ રંગીલું રાજકોટમાં આજથી મેળાની શુભ શરૂઆત થઈ રહી છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો બધા સ્ટોલ રેડી થઈ ગયા છે. અને આજ સાંજથી મેળાનું શુભ શરૂઆત શ્રી ગણેશ થાય છે. તો મિત્રો જે મિત્રો લાઈવ છે એ લાઈવ અપડેટ આપી રહ્યો છે એ માટે કે આપણે જે સાંજનું જે મેળાનું ઉદ્ઘાટન થાય છે એના માટે મારે બીજે જવાનું છે. તો અત્યારે મિત્રો બધાને હું લાઈવ અપડેટ આપી રહ્યો છું, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. મેળાની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. રાજકોટના રંગીલા રાજકોટમાં લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે, જે આજથી શુભ શરૂઆત થઈ રહી છે મિત્રો.
બધી સ્ટોલ વ્યવસ્થિત ફૂલ તૈયારીમાં છે, જે તમે જોઈ રહ્યા છો. આ બાજુ પણ છે. એવી રીતે વચ્ચે સ્ટોલ રાખવામાં આવ્યું છે અને બંને બાજુ ચકડોળ છે, જે બોર્ડર લાઈન પર ચકડોળ છે, વચ્ચે સ્ટોલ છે, ખાણીપીણી, રમકડા અને બધી જ વસ્તુ અહીંયા અવેલેબલ છે. જે અહીંયા પણ તમે જોઈ રહ્યા છો મિત્રો, આપણે લાઈવ અપડેટ આપી રહ્યા છે આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને. આ બાજુ પણ સ્ટોલ છે, એ પણ સંપૂર્ણપણે તૈયારી થઈ ગઈ છે. અને ત્યાં જે સાંસ્કૃતિક કાર્યક્રમનું ડોમ છે ત્યાં પણ જે આ મ્યુઝિક વાગી રહ્યું છે ત્યાં પણ ટેસ્ટિંગ ચાલી રહ્યું છે મિત્રો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો લગભગ સંપૂર્ણપણે તૈયારી થઈ ગઈ છે. હા ભાઈ હર્ષિલભાઈ, ખૂબ ખૂબ આભાર. જો અત્યારે આપણે લાઈવ શૂટિંગ કરી રહ્યા છીએ અને મેળાના રાજકોટ રંગીલા રાજકોટના લોકમેળામાં જે ભવ્યથી અતિ ભવ્ય તૈયારી થઈ ગઈ છે સંપૂર્ણપણે. અને ટૂંક સમયમાં એટલે કે સાંજે જ લોકમેળાની શુભ શરૂઆત થઈ રહી છે. કે અત્યારે બંને બાજુથી મોસ્ટ ઓફ જગ્યા પેક કરી દેવામાં આવી છે અને અહીંયા સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. સ્ટોલ પણ ખાણીપીણીના સ્ટોલ, આઈસ્ક્રીમના સ્ટોલ અને બધું જ વ્યવસ્થિત રેડી થઈ ગયું છે. ચકડોળ પણ બધા રેડી થઈ ગયા. આજ સાંજે ઓપનિંગ થઈ રહ્યું છે મિત્રો. જે આપણા રાજકોટ રંગીલું રાજકોટ શહેરમાં લોકમેળાની ભવ્ય તૈયારી આજે સંપૂર્ણપણે રેડી થઈ ગઈ છે. અને જે લાસ્ટ ટાઈમ અહીંયા પાણી હતું, આજે આ બધું જ કાંકરીથી વ્યવસ્થિત કરી દેવામાં આવ્યું છે આખું રેસકોર્સ મેદાન. અને લોકોની અવર જવર પણ વધારે ચાલુ થઈ જશે મિત્રો. તમે જોઈ રહ્યા છો અહીંયા છે મોતનો કૂવો છે મિત્રો. અને આગળ આપણે જે બે રાઇડ્સ છે એનું પણ માહિતી લઈશું, જે સુનામી રાઇડ્સ અને રેન્જર રાઇડ જે આ વખતે નવી ચાલુ થઈ છે એ તમે દૂર દૂર તમે જોઈ રહ્યા છો જે પીળા કલરનો હેન્ડલ વાળો છે. તો મિત્રો આ રીતે અહીંયા રંગીલા રાજકોટમાં જે લોકમેળાનું આયોજન થયું છે, આપણા સૌરાષ્ટ્રનો મોટામાં મોટો લોકમેળો છે, એનું આયોજન થઈ રહ્યું છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા આપણે આજે આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને લાઈવ બતાવી રહ્યા છીએ, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. તો અહીંયા પણ સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે.
તમે દૂરથી નજારો જોઈ શકો છો મિત્રો. અહીંયા જે રાજકોટના રેસકોર્સમાં લોકમેળાનું આયોજન સંપૂર્ણપણે તૈયાર થઈ ગયું છે. આજ સાંજ જે લોકમેળાનું શુભ શરૂઆત થઈ રહી છે. અને લોકો પણ આવી રહ્યા છે ધીમે ધીમે, કારણ કે ત્યાં તમે જોઈ રહ્યા છો લોકો ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો લોકો ધીમે ધીમે આવી રહ્યા છે મેળાનો આનંદ લેવા અને સ્ટોલો પણ ફૂલ રેડી થઈ ગયું છે બધી જ. જે તમે જોઈ રહ્યા છો અહીંયા દૂર દૂર સુધી તમને બધી સ્ટોલો જ દેખાય છે. અને પાછળની સાઈડ જે લોકમેળાનો જે ચકડોળ છે, મોટા મોટા ઝૂલા છે, ડ્રેગન ઝૂલા છે. અને આ રીતે સ્ટોલો પણ બધી ભરચક છે, કારણ કે મેળાનો પહેલો દિવસ છે આજે અને સાંજે જે મેળાનો શુભ શરૂઆત થઈ રહી છે મિત્રો. અને જે સુરક્ષા વ્યવસ્થાના લોકો પણ પોતપોતાની જગ્યા લઈ રહ્યા છે. તો આ રીતે મિત્રો અહીંયા આપણે બતાવી રહ્યો છું તમને રાજકોટનો લોકમેળાની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે અને લાઈવ તમને બતાવી રહ્યો છો. બધા મિત્રો જોડાવા વિનંતી અને કમેન્ટમાં જરૂરથી લખે. લાલજીભાઈ ક્યારે મેળો ચાલુ? આજ સાંજે ભાઈ ચાલુ થાય છે મેળો. વિક્રમભાઈ જાદવ ખૂબ ખૂબ આભાર. આજ સાંજના 4:30 થી 5ની વચ્ચે શુભ શરૂઆત થઈ રહી છે. તો અત્યારે આપણે લાઈવ આપણા યુટ્યુબ મિત્રોને બતાવી રહ્યા છીએ, લાઈવ અપડેટ સંપૂર્ણપણે બતાવી રહ્યા છીએ મિત્રો. તો તમે જોઈ રહ્યા છો અહીંયા પણ રેડી થઈ ગયો છે ચકડોળ. અને આ બાજુ જે ડોમ છે, ડોમ બતાવી રહ્યો છું હું તમને, એ પણ હસ્તકલાને લગતા ડોમ છે. તો એમાં પણ વેરાયટી અમને જોવા મળશે. આપણે ખાલી બહારની સાઈડથી જ તમને બતાવી રહ્યા છે, કારણ કે અંદર જવાનું પરમિશન હજી છે નહીં, એ કારણ કે એમાં જે કામકાજ ચાલી રહ્યું છે થોડું. તો આ રીતે મિત્રો હવે આપણે આગળ જઈશું અને જે નવી રાઇડ્સ આવી એ પણ તમને બતાવી અને જે રાઈટ સાઈડ જઈશું, મોતના કુવા બાજુ જઈશું.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો આપણે હાલમાં જે સાતમ આઠમ જન્માષ્ટમીનો મોટો તહેવાર લોકમેળો રાજકોટમાં થઈ રહ્યો છે. ખૂબ જ ફેમસ આપણા સૌરાષ્ટ્રનો લોકમેળાનું આયોજન થઈ રહ્યું છે, જે આપણે લાઈવ બતાવી રહ્યા છે રાજકોટના લોકમેળામાં. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા ચકડોળ બધું ખૂબ જ સંપૂર્ણપણે તૈયાર થઈ ગયું છે અને હાલમાં સ્ટોલ પણ બધી જ રેડી થઈ ગઈ છે અને આજ સાંજે લોકમેળાનું શુભ શરૂઆત થઈ રહી છે. જે તમે આ જોઈ રહ્યા છો એ મોતનો કૂવાનો વ્યવસ્થા છે. એક મિનિટ ભાઈ. તો મિત્રો અહીંયા પણ રિજનલ સાયન્સ સેન્ટર છે. તો ઈશ્વરિયા પાર્કનું કંઈક કહેવા માગે છે માધાપર રોડ. તો જોઈ રહ્યા છો મિત્રો અહીંયા. તો અહીંયા આપણે માહિતી થોડી લઈશું. માહિતી કોણ આપશે? આવો ભાઈ.
ચાલુ બસ ખાલી
કઈ માહિતી આપવાની તમારે?
આમાં ચાલુ જ છે.
ચાલુ જ છે.
વર્કશોપ અમારા અલગ અલગ અને experience zone.
ઓકે. Experience zone છે.
Rajkot.
હા, રિજનલ સાયન્સ ઈશ્વરિયા મહાદેવ મંદિરની બાજુમાં રિજનલ સાયન્સ સેન્ટર જે નવું ખુલ્યું છે.
ઈશ્વરિયા મહાદેવ મંદિરની બાજુ.
તો મિત્રો અહીંયા એમનું માર્ગદર્શન તમને સંપૂર્ણ મળી રહેશે, બરાબર ને?
Thank you.
Okay okay. તો અમારે આશીષભાઈ પણ આવી ગયા છે. Thank you ભાઈ. ચલો તો મિત્રો આશા રાખું કે તમને બધો અપડેટ મળી ગયો છે અને હવે પછીનો અપડેટ આપણે જ્યારે મેળો ચાલુ થાય છે ત્યારે બતાવીશું. તો બધા મિત્રોને જય જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ અને હેપી જન્માષ્ટમી મિત્રો. હા.
સારું, તમને તો ફાવે.